હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે વાગ્યા છે સાડા આઠ, તો છોકરાઓને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો, તો બસમાં બેસાડી આવી અને પછી ઘરનું કામ કરી લઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. શિવ કોણ છે?
અચુ.
એની આ કોણ છે?
અટુ.
કોણ છે આ? કોણ છે? કોણ આ?
ફઈનો છોકરો.
ફઈનો છોકરો. એનું નામ શું છે? હે ધય ધ્યય છે. શું છે? ધ્યય.
જી જી.
આય આય,
કેવી કેવી કેવી.
જોતા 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 જોતા, ગાંડાની વારી. એ બધા ગાંડા થયા, ગાંડા. એ તને બસ ને દેખીને રાજી થતો તો, બસ ને દેખીને ફૂલ રાજી થતો તો. હા, એ અચુને કેમ કરવું તારે? અંશને, અંશને કેમ કરવું? એ
મમ્મી જાણે આ નખ વેટો થયો બપોર.
એ અંશને કેમ કરવું હે તારે? ધ્યાય
મને નખ વેટો થયો.
ઓલે માં મટી જાશે મારા દીકરા.
સવારે દસી નીકળતા.
ઓલે મટી જશે મારા દીકરાને. ના રે ના, એ બધા ગાંડા ભેગા થઈ ગયા. હવે
મેં ગુલફી ગુલફી ખાવી.
આવીને હમણાં તો મિલન ગુલ્ફી જ માગે, કાયમ ગુલ્ફી જ માગે. કરતા અચુન કરતા. એ અચુને કેમ કરવું, કેમ? હા, વાલું વાલું કરતા. એ આલુ આલુ કેમ કરવાનું? આલુ આલુ. હા, ધ્યાઈને તો વાલું વાલું કરતા આવડે હો. હા, એક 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 આમ જોતા. અચુન ચીટલો ભર લે, એક ચીટલો ભર લે. વાહ હાય. આય જીલું ક્યાં? જીલું કેમ બોલે? આંડલો હુપ હુપ. હા, કેમ બોલે? એ આજ તો અમારા ઘરે મહેમાન આવ્યા છે. અચુ, કોણ મહેમાન છે? અચુ, શિવ.
એ આને શું કહેવાય? આને શું કહેવાય?
કોણ આવ્યું? શિવ. એ શિવ, કોણ આવ્યું?
બટરી.
ઘેટું. ગધેડું. ગધેડું કેમ બોલે?
ના ધ્યાય ગાદી કેમ બોલે?
મે એ ચોખ્ખું તો ડોગ ડોગ.
એ અચુ, આમ જોતા. અચુ, આપણા ઘરે મહેમાન આજ કોણ આવ્યું? હે, એ નહીં કે શિવ, તું તો કે કોણ આવ્યું? ઓય એ ટકા, એ ટકા, ટકા.
જો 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 જો, જીજી જીજી.
હજી તો ગોતી લ્યો પછી. એ મોર ક્યાં?
ક્યાં કક્કો ક્યાં છે?
મોર.
એબીસીડી ક્યાં છે?
મારા બીજી ચોપડીમાં હે.
એબીસીડી ક્યાં? શું કહેવાય?
હે ધ્યાય, શું કહેવાય ટકા?
આને શું કહેવાય દીકુ?
આગી.
હાથી.
હાજી.
પછી આને?
એ આને શું કહેવાય ટકા?
હાથી ભાઈ તો, હાથી ભાઈ તો
ઈ બધું ગયું.
ડીંગુ બોલતો હાથી ભાઈ તો. એ આને શું કે?
આ શું છે ધ્યાય? શું છે ઈ?
હવે નહીં બોલાય, બીજી વાર ના બોલાય.
ભીંડી.
ચાલ જારો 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 ઉપર.
અરે દ્રાક્ષ
હા,
દ્રાક્ષ દ્રાક્ષ
જારો. દ્રાક્ષ
દ્રાક્ષ.
ઉપર
દ્રાક્ષ નહીં.
તો
ઢીંગુ જો, આને શું કહેવાય?
ગાય.
ગાય. હે મે
લે.
હા, ગેટું.
ઘેટું. પછી આને શું કહેવાય? ભેંસ.
આને શું કહેવાય? બે. આને શું કહેવાય?
જારો, તું હાથ લઈ લે. આને શું કહેવાય?
આમ
ઊંદો.
ઊંધો.
કેવી કેવી ભાષા છે?
આને શું કહેવાય? આને મોર કેમ બોલે?
મો. ઢેકક.
પછી આને શું કહેવાય?
હા,
હાથી.
બે ખાઈ લીધો બે.
ઢીંગુ, આને શું કહેવાય? મોર. આ બતક.
શિવ તો હવે કહે જ નહીં કોણ આવ્યું. શિવ કે ને એકવાર, કોણ છે આ? કોણ? પપ્પાને શું થાય આ? બેન. એનું નામ શું છે? હે, એનું નામ ખબર નથી શિવ? અય, તો તારે શું થાય?
ઓલું એબીસીડી વાળી લાવ બુક.
હે શિવ, પપ્પાને બેન થાય તો તારે શું થાય?
હોય.
ફોય. એ તાર ફઈનું નામ શું છે? તને કહું, તાર ફઈનું નામ શું છે શિવ, એમ કહું.
ઢીંગુ, હા, એ આને શું કહેવાય?
બોલ.
આને બસ કહેવાય. જો, આને બસ કહેવાય. એ આને શું કહેવાય? આને
આજે તમારા ઘરે આવ્યા છે મહેમાન, અને મહેમાન કોણ છે એ મારે આવું કે કોણ આપણા ઘરે મહેમાન આવ્યું ત્યાં ગયો?
મારી દીકરી આવી.
અરે પણ તમારી દીકરીનું નામ શું છે?
જસુ.
હા, બીજું કોણ આવ્યું?
જયભાઈ.
અને તમારે જમાઈ કા?
અમારા જમાઈ આવે.
હા હો, તમારા જમાઈ, પણ મારો તો ભાણે જ.
હા, તારા ભાણેજ, અમારા જમાઈ ને દીકરી.
હા હા,
બીજું કોણ આવે?
તે કુક બીજું શું છે? આ શું છે દીકુ? આ શું છે ધ્યાય? શું છે ઈ?
હાથી હાથી ઈ કે મને કે માનું
હાથી ભાઈ તો
હાથી માનું માનું ક્યાં?
માન
માનું ક્યાં? રોકાઈ જા આજે. હાય મિલન, હું શું કહું, આજે રોકાઈ જાવ. હે, તું રોકાઈ જા.
હાલો જાન જોવા જાવ એમાં જાન.
હે એ આમ જોતા રોકાય કે ના રોકાય મિલન? અંશ રોકાય કે ના રોકાય? મિલન ઈ કેતા હવે રોકાઈ જા ને, નકર આજ નો દી મિલન રોકાઈ જાવ. માનું એક કોલ કરી દે, માનું કહી દે, માનું કહી દે. આમાં જો માનું દેખાય, માનું માનું ક્યાં? માનું ક્યાં? માનું ક્યાં? જો પપ્પા જાય, પપ્પા જાય, પપ્પા જાય. જો અહીંયા ગયા. કિને જાવું આમાં? કિને જાવું? ધ્યાઈને જાવું? ધ્યાઈને માનું આગળ લેવું કે જાવું? હા હા. એ જીલું ક્યાં? જીલું, એ જીલું, જીલું. હા, પપ્પા ક્યાં? પપ્પા ક્યાં? તમાર બૂમ ક્યાં? ઈ તમારું છે. મામાનું ક્યાં? મામાનું જો જીલું આવી, બોલાવ તો જીલું. એ જીલું કે એ જીલું
યા.
જો, હાલો જાઓ, આવજો ટકુ, આવજો. ટાટા ટાટા કર દે ધ્યાય, ટાટા કર દે માં ડકો.
મામી ટાટા કહી દે.
ટાટા.
અતુને ટાટા કહી દે. આમ જો,
વાહ વાહ, એ એ લાગી જાહે.
ટાટા કરી દે મારે.
Bye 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 bye.
વાલું વાલું કરી દે.
Tata.
અચુ અહીંયા ટાટા કરતા. ટાટા ધ્યાય, ટાટા.
Tata tata tata.